ચલો સરસ મજાનું ફૂલ બનાવી દો બેટા. Very good. ચલો આજે આપણે અધ્યયન સંપુટ ગણિત ધોરણ એક એકમ આઠ સંખ્યા સાથે રમત, એમાં આપણે ફ્લેશ કાર્ડની પ્રવૃત્તિ કરવાની છે. જો આ ટીમ છે એને એક થી નવ ના કાર્ડ આપેલા છે, જો છે ને સાત આઠ ને નવ. આ ટીમને પણ એક થી નવ ના કાર્ડ આપેલા છે, જો બરાબર. હવે આ આ બાજુનું જૂથ છે એ દસ નું જૂથ છે. જો આ બેન દસ લઈને ઊભા છે, બાલવાટિકાના બેન છે ને. આ કેટલાનું જૂથ છે? દસ નું. ચલો આ કેટલા દસ કહેવાય? નવ દસ, આઠ દસ,
સાત દસ, છ દસ, પાંચ દસ, ચાર દસ, ત્રણ દસ, બે દસ,
એક દસ. ખબર પડી? અને આ બાજુના છે છૂટા, એટલે કે એકમનો અંક છે.
છૂટા.
અને આ બાજુ છે દશકનો, દસ દસ ની ઢગલીઓ છે. અને આ બાજુ છૂટા છે બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. નથી લેવાના, એક થી નવ જ લેવાના છે, બરાબર. જો આ એકમ છે, એકમ એટલે એક. જો દાખલા તરીકે હું એમ કહું ને કે પચીસ, તો પચીસ કેમ થાય?
વીસ ને પાંચ પચીસ.
તો કેટલા દસ ને પાંચ થાય? Very good. અરે વાહ, જો જો બોલતા પેલા આવી ગયા મારા દીકરા. વાહ ભાઈ, તાલી પાડો ભાઈ, તાલી પાડો. બસ આવી રીતે તમારે રમત રમવાની છે. જાઓ, સરસ હા બેટા, જોરદાર. ચલો શરૂ કરીએ. તૈયાર? પોતપોતાનો અંક જોઈ લો કયો છે. જો અહીં અહીં જોવાનું પેલા, હા. આ બધા દસ દસ ના જૂથ છે એ યાદ રાખવાનું, અને આ બધા એકમના છે, છૂટા આપણી ભાષામાં. રેડી? ચલો પિસ્તાલીસ. શાબાશ, ક્લેપ તો કરો ભાઈ. અરે વાહ, જોરદાર, વેરી ગુડ હા બેટા, જોરદાર. ચલો જાઓ. ચલો બાવન. આવો આવો, સરસ. ચલો ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો. સરસ. ચલો તેતાલીસ. બધાનો વારો આવશે, તાલી પાડો. અરે વાહ, શાબાશ ગુડિયા, સરસ. ચલો પંચ્યાસી. એ એ બાજુ નહીં બેટા, આ બાજુ દસ દસ ના જૂથ છે જો, એટલે આ બાજુથી દશક આવશે અને આ બાજુથી એકમ આવશે. સરસ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ, ક્લેપ કરો. સરસ. ચલો એકોતેર. એકોતેર. સરસ, વાહ ભાઈ વાહ. સાચું પડે એટલે ક્લેપ કરજો મારા દીકરાઓ માટે. હા ચલો પછી ચોર્યાસી.
ક્લેપ કરો, ક્લેપ. શાબાશ, વેરી ગુડ. ચલો ચોસઠ. ચોસઠ. કાર્ડ સીધું સીધું કરો બેટા. સરસ. બોલો, ચોસઠ કેમ થાય? એમ બોલવાનું બેટા, હા ને. ચલો આડત્રીસ. આડત્રીસ. ત્રણ દસ કોની જોડે છે? ધ્યાન રાખવાનું બેટા. Very good. ચલો ઓગણત્રીસ. શાબાશ. ચલો બોલો, ઓગણત્રીસ કેમ થાય?
વીસ ને નવ ઓગણત્રીસ.
ફરી ફરી.
વીસ ને નવ ઓગણત્રીસ.
સરસ, જાઓ હા બેટા, જોરદાર. ચલો પછી અઠ્ઠાણું. અઠ્ઠાણું. સરસ, બોલો. ચલો સરસ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ. ચલો ચુમ્માલીસ. કોઈને કહેવાનું નહીં હોય ને, જાતે જ આવશે. હા એમ, વેરી ગુડ. બોલો
બે ચુમ્માલીસ.
બીજી રીતે.
ચાલીસ ને ચાર ચુમ્માલીસ.
સરસ. ચલો બીજું કહું છું, હા બે જાઓ. ચલો છત્રીસ. છત્રીસ. વેરી ગુડ. વાહ ભાઈ વાહ, જોરદાર. બોલો,
ત્રીસ ને છ છત્રીસ.
ક્લેપ તો કરો મારા દીકરાઓ માટે. સરસ. ચલો અડસઠ. અડસઠ. એમ બોલાવાનું નહીં બેટા, જાતે આવશે એ તો. બોલો અડસઠ કેમ થાય? હા, કેટલા દસ થાય? કોણ કહેશે મને? છ. હા બરાબર. આઠ. સરસ. છ દસ ને આઠ. જો આ દસ દસ છે, કેટલી વાર છે? છ વાર. એટલે સાહીઠ ને આઠ અડસઠ છે ને બેટા? સરસ. ચલો ક્લેપ કરો ભાઈ ફરી. ચલો એ બીજી સંખ્યા બોલું. હા ચલો પચીસ. શાબાશ. વીસ ને પાંચ. ચલો કેટલા દસ ને પાંચ છે? બધાય બોલવાનું છે, બોલો. વેરી ગુડ, શાબાશ. બે દસ ને પાંચ. ચલો બે દસ એટલે કેટલા થશે? વીસ અને પાંચ છૂટા, તો વીસ ને પાંચ. સરસ. ચલો બીજી સંખ્યા બોલો, હા ધ્યાન રાખજો આ બાજુ. ચલો ચોપન. ચોપન. બોલો ચોપન કેમ? કેટલા દસ છે મને કેજો.
પાંચ દસ ને ચાર. એક સાથે બોલવાનું, આગળ પાછળ બોલવાનું નહીં. એ આપણે એવું કરીએ કે જે વચ્ચે આવે ને એને જ સંખ્યા બોલવાની. કેટલા? દસ ને ચાર એમ. બરાબર? રેડી? સરસ. ચલો ક્લેપ કરો ભાઈ. ચલો અઢાર. અઢાર બોલો.
એક
તમારે નહીં બોલવાનું બેટા. કેટલા દસ ને આઠ થાય?
એક એક દસ અને આઠ છૂટા.
છૂટા નહીં બોલવાનું બેટા. એક દસ ને આઠ એમ બોલવાનું. હા ને? સરસ, વેરી ગુડ. ચલો બે જાઓ, જગ્યા પર જતા રહો. ચલો પછી બીજું. ચલો પંચાવન. શાબાશ. બે બે જાઓ બેટા. હા એમ, સોરી, ઊભા રહો. <laughs> ચલો પંચાવન કેમ થાય?
બે પાછા પંચાવન.
અને બીજી રીતે
પચાસ ને પાંચ પંચાવન.
કેટલા દસ ને પાંચ થાય?
પાંચ પાંચ ને દસ ને પાંચ.
પાંચ દસ ને પાંચ. સરસ. ચલો ક્લેપ કરો ભાઈ બંને બાળકો માટે. ચલો રમવું છે પછી આગળ. ચલો પાસઠ. પાસઠ. હા જયેશભાઈ બોલો, પાસઠ કેમ થાય? પછી કેટલા દસ ને પાંચ?
છ દસ ને પાંચ.
છ દસ ને પાંચ. ચલો છ દસ એટલે કેટલા?
છ દસ
હું શું કહું છું તમે સાંભળો બરાબર. છ દસ એટલે કેટલા? હા એમ સાહીઠ. કેટલા કહેવાય? ચલો હવે બીજી સંખ્યા ધ્યાન રાખજો બરાબર. ચલો નવ્વાણું. નવ્વાણું. ચલો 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 ચલો, એમ જોવાનું નહીં, ફટાફટ જતું જ રહેવાનું. ચલો નવ્વાણું કેમ થાય? અને બીજી રીતે કેટલા દસ ને નવ છે બેટા?
દસ
તમારે બધાય નહીં બોલવાનું, આ જે વચ્ચે જેનો વારો હોય ને એને જ બોલવાનું. બોલો બેટા, કેટલા દસ?
દસ નવ દસ અને નવ.
વેરી ગુડ. હા બેટા, જોરદાર. નવ દસ ને નવ. પછી એવું નહીં બોલવાનું કે નવ દસ ને નવ છૂટા, એવું નહીં બોલવાનું. નવ દસ અને નવ. જો અહીંયા આગળ છે ને, જો કેટલા દસ, આ દસ દસ ની લાઈન છે એટલે નવ દસ, અને આ બાજુ એકમ છે, એક એક ના છૂટા ટૂંકમાં આપણી આપણી રીતે. તો નવ દસ અને નવ, તો નેવું ને નવ નવ્વાણું. સરસ હા બેટા, જોરદાર. જાઓ જતા રહો. ચલો રેડી, શરૂ. બીજી સંખ્યા બોલો. હા બરાબર ધ્યાનથી સાંભળજો અને પોતાનો અંક યાદ રાખજો. સુડતાલીસ. સુડતાલીસ. શાબાશ. બોલો હવે.
સુડતાલીસ.
સરસ, જાઓ. ચલો બીજી સંખ્યા બોલો. હા, ચુમ્માલીસ. બોલો,
બે ચોકડા ચુમ્માલીસ.
કેટલા દસ ને ચાર?
ચાર દસ ને ચાર.
શાબાશ. ચલો બોતેર. બોતેર, જલ્દી સ્પીડમાં આવો. બોતેર બોલો.
સિત્તેર ને બે બોતેર.
ચલો કેટલા દસ ને ચાર? બે.
ચાર દસ અને બે.
બોલો બોલો.
સાત દસ ને બે.
સાત દસ ને બે. ચલો સાત દસ, દસ દસ ની સાત ઢગલીઓ તો કેટલા થશે?
સિત્તેર.
સિત્તેર અને બે છૂટા, તો સિત્તેર ને બે બોતેર. સરસ. ચલો ક્લેપ તો કરો ભાઈ, ભૂલી ગયા ક્લેપ કરવાનું. ચલો પછી બ્યાસી. બ્યાસી. ચલો સ્પીડમાં પકડો જેન પાસે હોય. સરસ. પોતાનો અંક ધ્યાન રાખવાનો તમારા, એટલે સ્પીડમાં આવી જવાનું હો બેટા, તો જ ખબર પડે. ચલો બોલો તો ખરા, બ્યાસી કેમ થાય? બસ હવે આને જ બોલવાનું હો બેટા. કેટલા દસ ને બે?
આઠ દસ ને બે.
વેરી ગુડ, શાબાશ. ચલો તેત્રીસ. તેત્રીસ. વાહ ભાઈ વાહ, જોરદાર. ક્લેપ તો કરો મારા દીકરાઓ માટે. તેત્રીસ કેમ થાય બેટા?
બે બે તગડા તેત્રીસ.
બીજું
ત્રીસ ને ત્રણ તેત્રીસ.
કેટલા દસ ને ત્રણ?
ત્રણ દસ અને ત્રણ.
ત્રણ દસ ને ત્રણ. શાબાશ. ચલો ક્લેપ ક્લેપ ક્લેપ. ચલો ચોરાણું.
નવ ને ચાર.
આવી ચાલો ચોરાણું બોલો.
નેવું ને ચાર.
સરસ, જાઓ જતા રહો. મજા આવી ગઈ ને? ચલો બીજી બીજું રમવું છે આગળ? ચલો રમીએ. ચલો ચોપન. ચોપન. શાબાશ. બોલો
પચાસ ને ચોપન.
કેટલા દસ ને ચાર?
પાંચ દસ અને ચાર.
ચાર. પાંચ દસ ને ચાર.
ચાર.
ચલો પાંચ દસ એટલે કેટલા?
પચાસ.
પચાસ. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો જતા રહો બેટા, ક્લેપ તો કરો. ચલો ઓગણીસ. ઓગણીસ. એમ બોલાવાનું એમ બોલાવાનું નહીં, એ તો ઘટે એટલે બાલવાટિકા વાળો છોકરો લીધો ને બેટા, એટલે ઓગણીસ કેમ થાય બાલવાટિકા?
એક નવ્વાણું ઓગણીસ.
હા, આવડે છે મારા દીકરાને. ચલો જાઓ. હા બેટા, સરસ, શાબાશ. ચલો અઠ્યાવીસ. કાર્ડ સીધું કર બેટા. Very good. ચલો અઠ્યાવીસ કેમ થાય?
વીસ ને આઠ અઠ્યાવીસ.
સરસ. ચલો એકવાર જોરદાર ક્લેપ કર દો બધા માટે.